હેલો દોસ્તો, એક મારા નવા ગુજરાતી બ્લોગ વિડીયોમાં સ્વાગત છે દોસ્તો. તો દોસ્તો, મારા આજનું કામ દોસ્તો, મારે કપાની અંદર પાણી વાળવાનું છે દોસ્તો. તમે પાણી ચાલુ કર્યું છે કપાની અંદર. આવું દેખાય છે કપા, તો જુઓ, આવું દેખાય છે દોસ્તો. તો બપોરના બે જેવા વાગી રહ્યા છે. અહીંથી મારું પાણી આટલું પીવાડી દીધું છે મેં. તો એક છોડીને એકમાં પાયું છે પાણી. તો જુઓ, એ રીતે પીવાડું છે પાણી દોસ્તો. તો આવી રીતે પાણી પીવાડું છું મેં. તો એક છોડીને એકમાં પાણી છોડ્યું છે. તો જુઓ, અરે છોડી મૂક્યું છે, પહેલાં પાણી છોડ્યું છે, પહેલાં છોડી દીધો છે, પહેલાં પાણી પાયું છે, એવી રીતનું પાયું છે. જુઓ, આમાં પાણી જઈ રહ્યું છે મારું. દોસ્તો, તમે સવારના નવ એક વાગ્યાને જેવું ચાલુ કર્યું છે, એટલે કેટલા દસ દસ પાટલા જેટલા મેં પાણી પીવાડી રહ્યું છે. પાણી મારા પાણી પીવાડવાના દસ પાટલા જેટલા પીવાડી પી રહ્યા છે. અહીંથી આટલા ભાગના, અહીંથી આટલું ભાગ બાકી રહ્યું છે અહીંથી. તો જુઓ દોસ્તો, તો વિડીયોમાં બને રહેજો. કેટલા દિવસ મારું પાણી પીવાનું ચાલશે. તો જો વરસાદ આવશે તો બંધ કરી દઈશું, વરસાદ ના આવે તો પીવાડવાનું થશે મારું. તો વિડીયોમાં બને રહેજો, મારો કેટલા દિવસ ચાલશે મારું પાણી પીવાડવાનું. તો ચાલો જુઓ દોસ્તો, તો અહીંથી અહીંથી આટલું ભાગનું પીવાડી રહ્યો છે મેં. જુઓ, અહીંથી આટલું દેખાય છે દોસ્તો. આ મારું પાણી હવે મેં કેટલું પીવાડી રહ્યું છે તો જુઓ, અડધું પર જે મેં પીવાડી દીધું છે હવે મારું પાણી કપાસમાં અંદર. તો જુઓ, અહીંથી એટલું પી રહ્યું છે મારું પાણી હજુ. તો જુઓ દોસ્તો, આમ કાલે આટલું આ દેખાય છે બે દાડાનું છે. તો આજે સોજિયા વાગવા આવ્યા છે આજે સુધી. તો લગભગ મારું પાણી ત્રણ દિવસમાં પૂરું થશે એવું લાગે છે. તો જુઓ, અહીંથી જ આટલું બાકી રહ્યું છે એટલે દોસ્તો, મારા પાણી લગભગ ટોટલ ત્રણ દિવસમાં પૂરું થશે એવું લાગે છે. તો બે દિવસમાં આટલું પી રહ્યું છે, સોજિયા વાગવા આવ્યા છે એટલે લગભગ બે ત્રણ સાહસ પીશે એવું લાગે છે, બે ત્રણ ફાટલામાં. જુઓ, આમાં ચાલી રહ્યું છે, એક બે અહીં લગે આટલા લગીને પીશે એવું લાગે છે આજે દોસ્તો. આજે પાછું મેં ફરીથી પાણી ચાલુ કરી દીધું છે આજે પાછું. તો દોસ્તો, આજે તો મેં કાતુરિયા સાહ છે એ બધું તેમ ચાલુ કર્યું છે પાણી. તેમથી પાવતું પાવતું જવાનું છે, ટૂંકા સાહ છે એટલે અહીંથી એમ પાવતું પાવતું જવાનું છે દોસ્તો. તો આ કાતુરિયા સાહેબ બધા એમ નારા લાગેટ પાવાડી પીવાડી દેવાના છે. તો જુઓ, અહીંથી દસેક જેટલા સાહ છે કાતુરિયા, આગળ થોડાક છે દોસ્તો. તો વિડીયોમાં બની રહેજો. મારો આજે પાણી પીવડાવવાનું કેટલાક વાગે લગભગ વહેલોથી પૂરું થઈ જશે એવું લાગે છે. તો વિડીયોમાં બની રહેજો, મારો પાણી પીવડાવવાનું કેવું થશે આજે દોસ્તો. તો આ મારું પાણી પીવડવાનું હવે મેં પૂરું કર્યું છે. હવે હવે છેલ્લા હવે બે સા બાકી રહ્યા છે હવે મારા. તો જુઓ દોસ્તો, તારે બે સા બાકી રહ્યા છે, દેખાય છે, એટલા બે પાટલા બાકી રહ્યા છે, તેમાં પાણી જઈ રહ્યું છે. તો જુઓ દોસ્તો, આ ટૂંકા ટૂંકા હતા એટલે બધા અમે લગટ પીવાડી દીધા છે અહીંથી. જુઓ, આ બાજુ નીચે હતા થોડાક, તે લગટ પીવાડી દીધા છે અહીંથી, લગટ પીવાડી દીધા છે. જુઓ, અહીંથી લગભગ બધું પીવાડી દીધું છે આ બાજુનું.
દોસ્તો, તમારા ટોટલ બે દિવસને આજે સાડા બાર વાગે જેમ પૂરું થયું છે. તો બે ચાર્જ એટલે લગભગ પંદર વીસ મિનિટના પૂરું થઈ જશે. અહીંયા સાડા બાર વાગે જેમ લગભગ પૂરું થઈ જશે. તો દોસ્તો, તમારા Aadivasi Gujarati block પણ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તમારા નવો નવો વીડિયો જોવા મળે દોસ્તો. તો દોસ્તો, તમારું પાણી પૂરું થાય છે એટલે સ્પીડ કરતા રાખતે હવે ફરી બીજો વીડિયો મળશું. તો બાય દોસ્તો.